કોઈ પણ તો ક્યાં દીધો જ નથી માની. ખાવું કાઢ નાખ ને કાં બંધ કરી દે. છાશ બાશ લાવો. મેં બોટાદ થઈને આવ્યા ને ફટાફટ આવીને તરત દૂધી ઓલી કરી, દૂધી કરી શાક બનાવી નાખો ગયા ગયા. હા, કોઈ ક્યાં ગયો? ભણવાની જ ગયો તો દત્ત તો આ પડ્યું.
તમને શું ખબર?
રજા છે કે નિશાળે?
મને શું ખબર હોય?
હમણાં આવ્યો તો પછી દેખાણો ને વયો ગયો પાછો.
વૃંદાવન જવાનું હોય.
હમ
તો બધા ગયા હોય છે પણ.
ફાફડા ગાંઠિયા ખાય જો આ કોબીન સંભારો. દૂધીનું શાક મસ્ત થયું. દૂધી ખાવ અને બુદ્ધિ આવે. ફાફડા, મરચાં, ગાંઠિયા.
ભૂપત કાકા ભૂપત કાકા ફોન આવ્યો. બાલ
કાલનો દિન રહી.
એ માગતી જ કાલનું દિન રહી ગયું છે, તો આ ન પડે,
મેં ક્યાં પડે? હા, તમે જોયું મેં જોયું.
ખોટું પડવાનું થાય.
ફોન કરજો એમ કેવું.
તો એ આજનો દિન કહેતી હતી તો એ શું કે પછી બિચારા જોતા છે ને એમાં બધું વાડીએ ફોન જોતો હોય ને, વાડીએ જોતા હોય થોડું આખો જઈજો ખાવા નથી ને.
હમણાં આવશે.
જય શ્રી મોગલ. ક્યાંથી છો તમે? અમે બોટાદ જિલ્લામાંથી. તમારું કયું ગામ છે કોમેન્ટ કરજો. ભૂપત કાકા ફોન જોતા હોય ને, મને કે નથી ભૂખ લાગી લે. હમ
ખાઈ ના ડાઈ.
હે તકનું ખાઈ ના આવે, શું ભૂખ લાગે
હા, તમને કાંઈ નથી ખાધું. મેં થોડા કોઈ ભાત લાવ્યા હતા.
તો? હા તે હુકડી ખાઈ જાય ને હે તકની
મેં તો ડબ્બો ભરી નથી લાવ્યો.
હુકડીને શેણા ખાધા છે કે શેણા નહોતા? હારે શેણા લાવવા પડે, હુકડી શેણા.
બટાકા સબ્જી દીધા.
સોપતા.
હમ.
ના ના કસુતા.
તો બીજો કઈ ખાવા થાય ભલા આવડા આવડા થાય કે વઘારવા થાય ત્યાં. મેં ભાવનગરથી, ભાવનગર જિલ્લામાંથી. Thank you, નમસ્તે કહ્યું. હાલો બપોરા કરવા. લાલા શાક બકલા.
શું?
હમણાં ભૂખ લાગશે પછી અમને ખરી કરી.
તે ચા બનાવવાની જ છે હમણાં.
હમ.
ચા નહીં બનાવવાની તો પછી
શાક તો ચાર વાગે બનાવતી.
ભલે ચા વાગે બનાવ.
પહેલાં કરતો હતો શાક, પછી ખાતું. મેં કીધું હવે ટમેટું નાખીને કરી નાખું છું ગાય ઘા. હમ. આમાં તો આપણા તળેલા, એમના તળેલા તો કેવા કલર ફેરી જાય એમનો.
ગલ ન પડવા દે એટલે.
એ પાતરા કાઢ એટલે તેલમાં નાખીને તરત. કોને આપણો ને ખાવા આવે ઓલા ઘેરે છે. હમ. લુગડા ચાર ના એના બદલેલા હતા, હું આવ્યો તારના. હું કોણ છે? હું હું કે હે હું
પોપટના ઘેરે છે.
ભેગા છે?
જવાનું છે હમણાં.
ક્યારે અમને
એ શું હોય કે જવાનું હમણાં.
કેમ મોડું મોડું?
ખબર નહીં.
તો નિહાળીએ ચાર ના વ્યા નો જાવ.
બીજું ન હોય.
શું હોય?
હશે આયોજન બાયોજન હોય તો.
શાક લેવાની
જોવાની.
થાકી ગયા હાઠિયું ભરી ભરી.
હમ કેમ તો ક્યાં ને કપાઈ મને નાખ્યો?
હાઠિયું હાઠિયું ભરી. કપાય ક્યાં, આઠ સાર રહી ગયા.
તો હાથ કેવું ને પીધી.
તો એમાં બિચારા ઘઉં કરા ભરાવે ને દાડિયા લઈ જાય, ગમે એ કામ કરાવે લે.
એવું થોડું હોય. હમ ગાડી લઈ ગયા કૂવો ખોદો એમ હાલે વાત કરો હો.
હવે કેમ? હા,
એમ કે આ બાળે કપાય હાલો.
દાવળિયા કપાવે, બધું કપાવે, દાડી જાવ પાણા વીણાવે.
તમે દાડી ગયા દાડી કરવાની હોય ને.
કપાય વીણાવે ઘડીક, પછી એમને ઘઉં કરવાના હતા. બસ પડું આપવામાં આવે પછી હાથું ભરી.
પછી કપાત તમે આપ દે ને વિન્ડો એમ કરો. બહુ એની વાત બિચારા દાડી.
સારું છે ને હમણાં કે અવાજ બેન છે
હમ ચાલુ છે.
તો
કા વળી
બેન કરજો કામ પર કહું.
શું લેવા કા આપણે હાથમાં પડે ને તો કોકને ખોટી. બટેટા નથી, બટેટા બટેટાનું અત્યારે બંધ કરી દીધું. ફાફડા ગાંઠિયા ફાફડા
તેમ બનાવો છો.
ખાવા નો ફાફડા ગાંઠિયા બટેટા નથી.
હું પછી લુગડા લઈ આવું.
મોટા ઝીંઝાવદર અમારું ગામ છે, એ બોટાદ તાલુકાનું. પાણીપુરી
પાણી પીરી નહીં થાય.
પાણીપુરી નથી, કાંઈ નહીં હતા.
નો ધાબામાં જઈને લુગડા લઈ આવું.
હમ ના, હમણાં કિલો મારી દેવી તમે કહે ને નિહાળી સડીને માથે.
નાતા પાણી જતા ને ખાવ તો ખરા.
હું સલાલા ગામનો છું. Thank you ભાઈ. સલાળા. લાઈક કરી દેજો અમારી ચેનલને ભાઈ, સબસ્ક્રાઈબ કરી. હાલો બધા બપોરા કરવા, બપોરા કરવા આવી જાઓ ભાઈ. તમારે બપોરા કરવાના બાકી હોય તો હાલો ભાઈ. કોણ છે ભાઈ? બપોરામાં છે ફાફડા ગાંઠિયા છે, કઢી છે, દૂધીનું શાક, મરસા, છાશ, સંભારો. જામો પડી ગયો ખાવાનો.
જય માતાજી બધા મિત્રોને ભાઈ. હાલો, બપોરા કરી લીધા હો ભાઈ આપણે. ધરાણા હવે સફરજન, કેળા, વેફર પાડો. એમાં લુખાઈમાં વાંધો નહીં.
ખાટલો છે એવડો.
હું
ખાટલા લુખા.
સફરજન, કેળા, વેફર. જય માતાજી બધા મિત્રોને. તો ફટાફટ બધા મિત્રો લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી દો, કોમેન્ટ કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. ગા નીણ નાખી
ચાહું કર્યું
પાયું મેં
એમ પાણી.
મેં પાઈ દીધી, નીણ નાખી. જો કાવું બેઠો તે કાવું બાવડા બે ગયો છે. કાવું, એ કાવું, એ ટકા, એ ટકા, એ ટકા ભાગ્યો. મેં તો અંદર વહી ગયો છે.
હાટું ભરતા
હું
દાદા દાદા એમાં કાકા હું ત્યાંથી થાકી ગયો કે મારે બોલવું કે કે ઘર ધરા થાકી જાય છે, ઘર ધરા નહીં થાકી જાય.
હું નનદ પાસે જાતે
કે મારે બોલવું કે હું થાકી ગયો કે મને બોલાય મને ન ગમે કે.
હું કઈ ગયો કે ઈ કે બોલ બોલ જ કરે છે કે.
દાદા દાદા
હા,
ચાલુ છે.
ઘડીક હોય મેં કીધું, પણ આ નહીં હોય, બોલ બોલ જ કરે, મોઢું કીધું તું આમ કીધું.
હા, અમારે કાળો રહ્યું ક્યાં બોલે પોપટ.
એ તું કહું છું.
ફટાફટ મિત્રો લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરો મારા વાલા. જય માતાજી બધા મિત્રોને. તો નવા હોય તો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.
પથ્થરની પટ્ટીઓ ઓલી કરવાની હોય,
હો,
પટ્ટી પાણી આવે
કરવી જ પડશે.
કરવી જ પડે ને.
એમાં નહીં હાલે,
આપણે ઘરે નવરા હોય ત્યારે એવું આપણું ઘરનું કરાય.
એમાં નહીં હાલે.
કામે ગયા તો એમ થાય કે હાલો ભાઈ કામે ગયા છે. હા, નવરા હોય તો આપણે જે આપણું હોય કરી નાખાય ને.
બાબા ઓ ઓ કેને ખાઈ ને સરસ.
આ દોરા કેટલા લાવ્યા?
હમ એ શું ને
એક કેટલા આપવાનું?
વીસ રૂપિયાનું એક છે
આપવાનું કેટલા
દોરા દડા, વીસ નો એક.
આપવાનું છે?
આ પતંગો,
પાંચ વાળે
આ પાંચ વાળી બધી,
ઠીક. ઓલા આમાં પતંગ ફેર કેટલો કા?
હમ પાંચ વાળી, આ બાર વાળી,
લે મારે હું છે ઘડીક.
આ બધી પતંગો છે જો.
सुने का नहीं, जागने का है. हमारे तो जागने का है, सुने का बुने का तो नहीं.
ઘડીક તો હું બરા હોય ને ઘડીક.
રાઈટ ભાઈ.
લે કાલે ભણી અમે રાત ઉતારશે, તમે લઈ આવો.
હા, આવે ને આજ.
આવે તો જાઓ.
ખબર જ હોય અમને ક્યારે આવે ક્યારે ન આવે. આજ બોટાદ ગયા હતા કસરિયું કઢાવવા.
કોઈ આવે ભગવા.
શું લાવ્યો છો? જામફળ બામફળ, બોરા બોરા
હા ને જામફળ તમારે આટલું છે, જામફળ લાવ્યા હિમ ને તો કપાઈ ના દે છે, જામફળ લેવા દેવી છે.
લાવ્યા હોય. હાથી ભરવા જશો, કપાઈ ન જાશો?
એ તો ગમે એ કરાવે દાડીએ.
ના, દીવડાઈ દીમ કે બાવળિયા કાપો, બાવળિયા કાપવાના. આપણે કપાઈ વીણવા દાડી ગયા છે.
હા ભાગો.
આપણે તો કપાઈ વીણવા દાડી ગયા છે. કપાઈ વીણવાનું કે દાડી કે હાથી કઈ વીણવાનું ન હોય.
બધાને કહેજો ને આવે
એ રામાપીર બાપા.
તમારે એમ જઈને કેવું.
પતંગો જેને લઈ હોય ખેર માથે આવી જજો. આયા અમે પતંગો વેચવાનું ચાલુ કર્યું છે.
હું બહાર ફાટો વૈસો.
નહીં, આ બધી પતંગો છે જો. જેને પતંગો લેવી હોય આવજો ભાઈ.
બંધ થઈ જાવે ને એલી છે ને એટલે
કેમ બંધ થઈ જાય? નાખી દેવાય ખાડામાં.
તમે જ કહો જાઓ ડોલમાં નાખી, હમણાં કચરો નાખો તો નાખી આવી.
પતંગો છે, આ દોરાના દડા છે, આ વીસ રૂપિયા વાળો દડો છે, પાંચ વાળી પતંગો છે. આ પતંગો આપણે નોખી રાખવાની. હમ દડા દડા આપણું નોખું. હમ એ અલગ હિસાબ રાખવાનો.
બધા થઈને કેટલા લાગ્યા? હા હું હાલો.
જેટલાના એટલા કરવાના, એટલા અને એટલા.
એટલે કેટલા?
આ કેટલા થયા?
પાંચ.
અને આ બે સાતસો.
પેલા ઓલી વેસાઈ જવા દે ને
હમ પછી આને ખોલવાની.
અને માગે તો.
હમ એ દેખાડવાની જ નહીં.